નમસ્તે વિદ્યાર્થી મિત્રો, આજે આપણે વેલેન્સ બોન્ડ થિયરી એટલે કે સંયોજકતા બંધનવાદની મદદથી સંકીર્ણ સંયોજન NiCl4-2નું હાઇબ્રિડાઇઝેશન કઈ રીતે થાય છે એ વિશે માહિતી મેળવીશું. તો મિત્રો, જ્યારે સંકીર્ણ સંયોજનનો આપણે અભ્યાસ કરતા હોય, તેની રચના વિશે માહિતી મેળવતા હોય, તો સૌપ્રથમ એમાં રહેલા કેન્દ્રીય ધનાયનનો ઓક્સિડેશન આંક શોધવો જરૂરી છે, જેમાં નિકલની સાથે ચાર ક્લોરિન લિગેન્ડ જોડાયેલા છે. તો જેની મદદથી એનો ઓક્સિડેશન આંક શોધતા આપણને +2 પ્રાપ્ત થાય છે. હવે મિત્રો, આપણે આગળના વિડીયોમાં પણ ચર્ચા કરી ચૂક્યા છીએ કે જ્યારે પણ કેન્દ્રીય ધન આયનની સાથે નિર્બળ લિગેન્ડ જોડાયેલો હોય ત્યારે સંકરણની ક્રિયા દરમિયાન એની આંતરિક કક્ષક ભાગ લેતી નથી, એના બદલે બહારથી નવી કક્ષકમાં ઇલેક્ટ્રોનનો ઉમેરો થાય છે. હવે એ માટે આની વિસ્તૃત માહિતી મેળવવી તો નિકલ, જેનો પરમાણુ ક્રમાંક 28 છે, જે માટે ઇલેક્ટ્રોન રચના આર્ગોન 4s² 3d8 થશે, 4p0. હવે ઓક્સિડેશન આંક પ્રમાણે નિકલ +2 માટે જ્યારે આપણે ઇલેક્ટ્રોન રચના લખવા જઈએ છીએ ત્યારે એની બાહ્યતમ 4s કક્ષકમાંથી બે ઇલેક્ટ્રોનનો ઘટાડો થશે, એટલે કે નવી ઇલેક્ટ્રોન રચના argon 3d8 4s0 4p0 થશે. હવે સંકીર્ણ સંયોજન માટે જ્યારે આપણે ફાઇનલ ઇલેક્ટ્રોન રચના લખીએ છીએ ત્યારે મિત્રો, ધ્યાનથી સમજવા જેવું છે કે ચાર ક્લોરિન લિગેન્ડ એ ચાર ઇલેક્ટ્રોન યુગ્મનું દાન કરે છે. હવે આ ચાર ઇલેક્ટ્રોન યુગ્મ એટલે કે ટોટલ આઠ ઇલેક્ટ્રોન નવી કક્ષકમાં ઉમેરાશે, કારણ કે નિર્બળ લિગેન્ડ હોવાના કારણે આંતરિક કક્ષક સંકરણમાં ભાગ લેતી નથી. મતલબ કે આઠે આઠ ઇલેક્ટ્રોન પૈકી બે ઇલેક્ટ્રોન 4s કક્ષકમાં, જ્યારે બાકીના છ ઇલેક્ટ્રોન 4p કક્ષકમાં દાખલ થશે. પરિણામે તમારું જે સંકરણ છે એ sp3 પ્રકારનું સંકરણ રચાય છે. હવે જ્યારે મિત્રો sp3 પ્રકારનું સંકરણ રચાતું હોય ત્યારે આપણને ખ્યાલ છે કે આપણો આકાર સમચતુષ્ફલકીય પ્રકારનો જોવા મળે છે. એ સિવાય મિત્રો, જ્યારે બહારની કક્ષકમાં ઇલેક્ટ્રોન ઉમેરાતો હોય ત્યારે આપણો જે સ્પિન છે એ હાઈ સ્પિન આપણને પ્રાપ્ત થતો હોય છે. આ મિત્રો ખાસ યાદ રાખવું કે જ્યારે નિર્બળ લિગેન્ડ હોય છે અને ઇલેક્ટ્રોન યુગ્મ બહારની નવી કક્ષકમાં ઉમેરાય છે ત્યારે હાઈ સ્પિન પ્રાપ્ત થતું હોય છે. એ સિવાય ચુંબકીય ગુણધર્મની વાત કરીએ તો અયુગ્મિત ઇલેક્ટ્રોન હોવાના કારણે એનો ચુંબકીય સ્વભાવ અનુચુંબકીય પ્રાપ્ત થશે. તો આશા રાખીએ છીએ આ સંકીર્ણ સંયોજનની રચના વિશે આપને પૂરતી માહિતી મળી હશે. આપનો ખૂબ ખૂબ આભાર.